વાલા ખેડૂત મિત્રો, જોઈ લો અમારા ચરોતરના ઘઉં. આ છે અમારા ખેડૂત મિત્ર મેહુલસિંહ બાપુ ચૌહાણ અને સારસા ગામની વાડી છે. કિસાન મિત્ર છે અમારા બોસ. આ જો, એકદમ જોરદાર એકદમ ઘઉં જુઓ તમે, લાઈવ ઘઉં છે. જુઓ તમે, કેટલું જોરદાર રિઝલ્ટ છે. એક મહિનાના ઘઉં છે પણ કેટલું લાઈવ રિઝલ્ટ છે. જો, એકદમ લીલાછમ એકદમ ઘઉં. અને અમારી કંપની છે જય પરિવર્તન ઇન્ડિયાનું ડ્રિન્ચિંગ, ભૂમિ પરિવર્તન, સોઇલ હેન્ડ રૂટ પરિવર્તન, ઉપર છે ક્રોપ પરિવર્તન, એક્ટિપાસી, પેસ્ટર્ગો, ફંગીસાઇડ એનો છંટકાવ કરેલો છે. અને આ તમે જોઈ શકશો એકદમ લાઈવ ઘઉં. તમારે પણ આવું જોરદાર રિઝલ્ટ જોતું તો મારો સંપર્ક કરી શકશો. મારો કોન્ટેક્ટ નંબર છે 70410 28417. મારી યુટ્યુબ ચેનલ છે Jay babari farming. આ છે લાઈવ ઘઉં. તમારે પણ ઘઉંમાં પ્યોર ઓર્ગોનિક ઘઉં છે. અમારું પ્યોર ઓર્ગોનિક ખાતર વાપરેલું છે. જો તમે, કોઈ બીજું આડઅવળું કોઈ ખાતર નાખેલું નથી. આ પ્યોર ઓર્ગોનિક ઘઉં છે અમારા. જુઓ તમે, કેટલું જોરદાર લાઈવ રિઝલ્ટ છે. જો તમે, આ 3 વીઘામાં ઘઉં છે. જુઓ તમે, જોરદાર કેળો છે, મરચી છે, દિવેલા છે, એરંડા છે, બધામાં આપણા જય પરિવર્તન ઇન્ડિયાની ટ્રીટમેન્ટ કરાવી રહ્યા છે અમે. જોરદાર રિઝલ્ટ. તો મારી વિડીયોમાં તમે નવા હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. જય જવાન, જય કિસાન. ઘઉં તો જુઓ તમે, કેટલા જોરદાર ઘઉં છે, એકદમ લહેરાતા ઘઉં, એકદમ લીલાછમ ઘઉં. જો તમે લાઈવ રિઝલ્ટ. તો મારી વિડીયોમાં તમે નવા હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ. જય જવાન, જય કિસાન. આ છે આપણા ખેડૂત મિત્રોની જોરદાર મહેનત. મારું નામ છે ચંદ્રકાંત ગોહિલ. મારો કોન્ટેક્ટ નંબર છે 70410 28417. મારી યુટ્યુબ ચેનલ છે Jay babari farming. તમારે પણ આવું જોરદાર રિઝલ્ટ જોઈતું તો મારો સંપર્ક કરી શકો છો. સાચી સલાહ અને સાચી માહિતી આપશું. ઓનલાઈન કુરિયર પણ સુવિધા છે. સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા, તારાપુર, વલસાડ, ધરમપુર, ઓલ ઇન્ડિયામાં અમે ઓનલાઈન કુરિયર પણ, ઓનલાઈનથી ફોન આવે છે અને કુરિયર પણ અમે સાચી સલાહ અને સાચી માહિતી આપીએ છીએ અને કુરિયર પણ મોકલી આપીએ છીએ. જેવા જ ખેડૂત મિત્ર સામેથી પેમેન્ટ મોકલી આપે છે, અમે પણ કુરિયર પણ સટાસટ અહીંથી કરીને આપી દઈએ છીએ. તો બેફિકર તમે રહો કિસાન મિત્રો. તમે પણ કિસાન છો, અમે પણ કિસાન છીએ. એક ખેડૂત એક ખેડૂતની મહેનત બરાબર છે. એક ખેડૂત એક ખેડૂતનું સારું વિચારી રહ્યા છે. અત્યારે આપણા ખેડૂત એક જગતનો તાજ કહેવાય છે. જય અન્નદાતા, જય જવાન, જય કિસાન. આપણો ખેડૂત જગતનો તાજ. જય હિન્દ, જય ભારત, જય પરિવર્તન, જય જય બાબારી, જય માતાજી.